મારી સાથે ઘટના એ ઘટેલી છે કે હું ઘણા સમયથી હોટલ મેનેજમેન્ટ કરતો હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના નેતાઓ અને તેમના માણસો મારા હોટલ પર જમવા આવતા હતા અને હું પણ એ પાર્ટીની સાથે કામ કરતો હતો. ચૈતરભાઈ માટે મેં ઘણું કામ કરેલું છે અને એનો બિલ જે બાકી હતો એ મેં એક વખતે કીધું કે સાહેબ, મારું બિલ બાકી છે, જોઈ લેજો. તો એમણે મને કીધું કેટલું છે, એટલે અંદાજે જ મેં એમને 50થી 60 હજાર રૂપિયા મેં બોલ્યો છે. પણ એના પછી એક મહિનો હજુ લાંબુ પ્રચાર ચાલવાથી બીજો પણ બિલ વધારે થયો છે. પણ એ ભાઈને હું કહું છું તો એ કે તું 50 કહેતો હતો ને આજે કેમ આટલા બધા કાઢે છે ને, એવી રીતે વાત કરીને મારો ફોન કાપી નાખે. ઘણી વખતે મારા ફોનથી એ જ્યારે બિલની વાત આવે એટલે કાપી જ નાખે. એટલે મારા મગજની અંદર એક ગુસ્સો થઈ ગયો કે મારા મહેનતના પૈસા જોઈએ છે ને છતાં તમે ફોન કાપી નાખો છો. એવી રીતે પછી મારો ફોન રિસીવ જ નહોતા કરતા અને મેં અજાણ્યા નંબર પરથી ફોન કર્યો એટલે એમણે ફોન રિસીવ કર્યો. એટલે સ્વાભાવિક છે કે મારા મગજની અંદર ઉત્તેજના હતી અને મેં એમને ગાળ બોલીને વાત કરેલો છે. હું માનું છું કે મેં ગાળ બોલ્યો જ છે, પણ સ્વાભાવિક મારા મહેનતના પૈસા હતા એટલે ફોન નહોતા રિસીવ કરતા, એટલે મેં ગાળાગાળીથી વાત સ્ટાર્ટ કરેલી. અને પછી એ લોકોએ પછી મારા ઘરે રાતે 10:30 વાગે તારીખ 16ના રોજ એમણે પોતે અને 10-15 ગાડીઓ લઈને મારા ઘરે આવ્યા અને મારા ઘરે આવીને પછી મારી ગેટની સામે એમણે પોતાએ જ મારવાનું મને સ્ટાર્ટ કર્યું. મને આ પેટના નીચેના ભાગની અંદર લાત ઘૂસાથી માર્યો છે અને પછી એ બીજા જે હાથે આવ્યા હતા એ લોકોને કે મારો હવે એમ કરીને બોલ્યા, એટલે પછી બધા મારા પર અચાનક તૂટી પડીને મને સખત માર મારતા મેં બેભાન હાલતની અંદર પડી ગયો. અને પછી મારા ઘરના એમ કીધું કે ચૈતરભાઈ તમને બિલ આપી દેતા ગાળ બોલવાનો પ્રશ્ન જ નહોતો આવતો. તો મારા ઘરનાને પણ કહેતા હતા બિલ નહીં મળે, તમારાથી થાય તે કરી લેજો. આવી રીતે ધમકી આપીને પછી એ લોકો ગાડીમાં બેસીને જતા રહ્યા.
આ બાબતે તમે કોઈ લેખિતમાં રજૂઆત કરી છે કોઈને?
લેખિતમાં તો સાહેબ એમની સાથે જ ફરતા હતા અમે. તો મારે લેખિતમાં સૌથી પહેલાં તો જે માણસને મેં સહકાર આપ્યો છે એ જ માણસ મારી સાથે આવો વ્યવહાર કરે તો મારે લેખિતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય
એ નહીં, પોલીસ ખાતામાં કે કોઈ
ના, એના પહેલાં કોઈ એ નથી કરી અમે. પણ આજે અમે ડીએસપી ઓફિસની અંદર અમે લેખિતની અંદર અરજી આપેલી છે અને આજે અમે અહીંયા આવેલા છે રાજપીપળા. જે પ્રાથમિક સારવાર મેં દવાખાને લીધી છે અને અત્યારે પણ મારી તબિયત સારી નથી અને પેટના ભાગની અંદર દુખાવા મને બહુ જ પેન થાય છે, એટલે હું અત્યારે પણ અહીંયાથી જઈને દવાખાને જવાનો છું, દાખલ થવાનો છું. ના, ત્યાં અમે એટલા માટે કે એના પહેલાં પણ અમારા જે સાથી મિત્ર હતા એ લોકો આગળના સમયમાં પણ એવો ઘટના બનેલી ત્યારે અમે ફરિયાદ આપવાના હતા તો એમણે ઉપરથી દબાણ કરીને ફરિયાદ ત્યાં નોંધવામાં નથી આવતી, એટલે મેં પછી ડાયરેક્ટ આજે રાજપીપળા એસપી સાહેબને ફરિયાદ આપેલી છે. માંગણી તો સાહેબ મેં હકના પૈસા માટે આ રીતે કરેલું છે. હવે એ આટલા મોટા પદ પર બેઠા છે અને એમના માટે મેં રાત દિવસ મહેનત કરેલી છે અને આ રીતે સમાજની મોટી મોટી વાતો કરે છે કે અમે સમાજની સાથે સમાજની સાથે. તમે મારા જેવા એકદમ સશક્ત કાર્યકર્તાનું તમે એ નથી કરી શકતા, મને સાચવી નથી શકતા, તો સમાજને શું તમે સાચવવાના છે? બસ બિલકુલ મેં એમની સાથે ગયો અને જ્યારે અહીંયા જેલમાં હતા ત્યારે પણ અમે એ જેલમાં હતા ને એમના પ્રોગ્રામ સાકાર કરવા માટે કે ચૈતરભાઈ જેલમાં છે, એમને બધા સહકાર આપવાનો છે અને કેજરીવાલ સાહેબ નેત્રંગ ખાતે આવેલા ત્યારે મોટી સંખ્યા, જે લાખોની સંખ્યા ઉમટેલી, તે સંખ્યા ભેગી કરવામાં મારો યોગદાન ફાળો છે અને તે દિવસનું પણ ઇન્ટરવ્યૂ મેં આપેલું છે તે પણ.
લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીનું જમવાનું બિલ 1.28 લાખ હતું. પૈસાની ઉઘરાણી કરતી વખતે મને માર મારવામાં આવ્યો. આ આક્ષેપો ચૈતર વસાવાના અંગત મિત્રએ ચૈતર વસાવા પર કર્યા છે. આ વખતે તેમના જ અંગત મિત્ર અને હોટલના મેનેજમેન્ટ સંભાળતા વ્યક્તિએ જમવાના બિલના 1.28 લાખ નહીં ચૂકવવાના આક્ષેપો ધારાસભ્ય પર કર્યા છે. સાથે જ તેમણે કહ્યું છે કે મને માર પણ મારવામાં આવ્યો છે. તેવા આક્ષેપો કરતા તેમણે અરજી પણ કરી છે. તેમનું નામ છે શાંતિલાલ વસાવા અને તેમણે રાજપીપળામાં એસપીને અરજી કરી છે. ડેડિયાપાડાના થપાવીના શાંતિલાલ વસાવાએ આપેલી અરજીમાં જણાવ્યું છે કે શિવમ પાર્ક હોટલમાં સંચાલન હું કરી રહ્યો છું અને લોકસભાની ચૂંટણી વેળાએ ચૈતર વસાવા અને તેમની પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ હોટલમાં જમવા માટે આવતા હતા. આખી ચૂંટણી દરમિયાન જમવાનું બિલ 1.28 લાખ રૂપિયા થયું હતું. આ બિલની રકમ માટે અમે ઉઘરાણી કરી તો ધારાસભ્ય ચૈતર વસાવા ગુસ્સે થઈ ગયા. ચૈતર વસાવા અને તેમના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને મને મારા ઘરે મારવા માટે આવ્યા. મને માર મારવામાં આવ્યો તેવા આક્ષેપો શાંતિલાલ વસાવા દ્વારા કરવામાં આવ્યા છે.